જખૌ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ચાર તથા જખૌ મરીન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ એક, એમ કુલ પાંચ કેબલ ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ ભુજ પોલીસ. સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ ભુજના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસના પેટ્રોલિંગમાં હતા, ત્યારે તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે જખૌ પોલીસ સ્ટેશનમાં ગુના કામે નાસતા ફરતા આરોપી ઇસ્માઇલ અબ્દુલ્લા મમણ, જેઓ હાલે ભીડનાકા બહાર દાદુપીર રોડ, પટેલ ફળિયામાં હાજર છે. સચોટ બાતમી હકીકતના આધારે તપાસ કરતા મજકૂર ઇસમ મળી આવેલ છે, જેની પૂછપરછ કરતા જખૌ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ કેબલ ચોરી તથા ચાર અને જખૌ મરીન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ગુનો એક, એમ કુલ પાંચ ગુના કામે ધરપકડથી નાસતા ફરતા આરોપી હોવાની હકીકત જણાવી હતી. તે મુજબ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ઈસમની અટકાયત કરીને સોંપવામાં આવેલ છે. જેમાં પકડાઈ ગયેલ આરોપી છે ઇસ્માઇલ અબ્દુલ્લા મમણ, જેઓ ઉંમર વર્ષ 47ના છે, દાદુપીર રોડ, ભુજ ભીડનાકા મધ્યે રહે છે. Story report by Kiran Gori, Bhuj.